શુદ્ધ વૈરાગ્ય કરીને સેવીએ પ્રેમે પ્રભુજીના ભાઈ. એટલે નિષ્કુળાનંદ સ્વામી શું કીધું એમાં? વૈરાગ્ય શું એમ એમ એટલે એમ વિજ્ઞાન ફૂર્યું બધું. હું એમાં કીધું કે ભાઈ આખું પદ બોલો. પેલું જ છે કે હે બીજું પેલું શું છે? નિર્ભય ચરણ છે નાથના, એ બોલો.
નિર્ભય ચરણ છે નાથના, સેવો શ્રદ્ધાએ સંત, સેવો શ્રદ્ધાએ સંત, અવર ઉપાય અળગા કરી, સમજો સાર સિદ્ધાંત, સમજો સાર સિદ્ધાંત, નિર્ભય ચરણ છે નાથના. સુણી સુખ લોક લોકના શીદ કરો છો શોચ, શીદ કરો છો શોચ, એ તો ઉદંબરે ફળ વળગા, થળ થકી તે ટોચ, થળ થકી તે ટોચ, નિર્ભય ચરણ છે નાથના.
શું આવ્યું એમાં?
ભગવાનના ચરણ છે એ અતિશય નિર્ભય છે. બીજા લોકના
બીજું બધું કયો કયો નિર્ભય? ભયવાળો કયો છે બધું?
લોકાલોકના સુખ છે.
એમાં નિષ્કુળાનંદ સ્વામી વૈરાગ શું કીધો? વૈરાગનું નિરૂપણ છે. સાર સિદ્ધિનું પદ છે, એમાં વૈરાગ નિરૂપણ આવે છે, એમાં પેલું પદ છે. એમાં નિષ્કુળાનંદ સ્વામી વૈરાગ શું કીધો? શું ભાઈ કીધું? કયો સ્વામીજી શું કીધું? યોગ સૂત્ર પાકું કર્યું છે તો યોગ સૂત્રમાં આવ્યું હતું ને વૈરાગ. યોગ ચિત્તવૃત્તિ નિરોધ દ્રષ્ટા અનુશ્રવિક વિષય વૈતૃષ્ણમ વૈરાગ્યમ તત્પરમ ગુણ વૈતૃષ્ણમ તત્પરમ.
પુરુષ ખ્યાતિ
<laughs> તો શું આવ્યું કયો? એને બેન મેચિંગ કરો. નિષ્કુળાનંદ સ્વામી એમ કીધું એમાં, સુણી સુખ લોકા લોકના,
મોહે નહીં મન.
ઓલું સુણી સુખ લોકા લોકના સિદ્ધ કરો છો સોચ, શોખ કરો છો.
સિદ્ધ સિદ્ધ કરો છો સોચ.
મારા હાથમાંથી રહી ગયું, એ મન થઈ ગયા અને હું રહી ગયો કુંવારો, મને લીલ પણાવવા પડશે. લીલ પણા પડે ને ગ્રહસ્થમાં નાનો છોકરો કુંવારો મરી ગયો હોય તો એને પછી લીલ લીલ પણાવે. દસ બાર વર્ષનો હોય, ચાર પાંચ વર્ષનો હોય તો પછી લીલ પણાવવા ન પડે, પણ દસ બાર વર્ષનો થઈ ગયો હોય તો લીલ પણાવવા પડે. શું કરવા? ઓલું હાચુકડું પૈણો નહીં એટલે લીલ પણાવે. એટલે એમ આપણે સંતોને અભરખા પૂરી ન થાય એટલે લીલ પણાવવા પડે. પાછું ફરી એ અભરખા એ જ છે, એ એના મેરેજ છે. અભરખાની હારે મેરેજ થઈ જાય એમ તો એને લીલ પણાવવા પડે. નકર જો પૂરી ન થાય તો લીલ પણાવવા પડે. એટલે સુણી સુખ એટલે એનો શોચ કરો એમ એવું લખ્યું. શોક કરો કે હું રહી ગયો અને ઓલાને મળી ગયું, હું રહી ગયો અને ઓલાને મળી ગયું, ઓલે મારું ટાળી નાખ્યું અને એનું કામ કરી લીધું એમ. એ બધો શોખ ન કરતા. શું કરવા? શું કરવા? શું કરવા શોખ ન કરતા?
ઉદંબરે ફળ હોય એના જેવું.
એટલે હું એમ
એ ફળ ખાવામાં કામ ન આવે.
બધા એવા જ છે. તે દ્રષ્ટાનો શ્રવિક વિષય વૈતૃષ્ણમ વૈરાગ્યમ. વિષય એટલે શું? વિષય કોને કહેવો?
પોતાનું મન જ્યાં ગમતું હોય.
ભગવાન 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 સિવાય બીજે આપણું મન તણાતું હોય એ વિષય.
કયો ભાઈ? તો મારું મન તો અટાણે ભગવાન સિવાય કોદાળી લઈને બગીચામાં ખોદતો હતો, તો એને હારા ગુલાબ થાય એવું કરતો હતો, તો કોદાળી લઈને ખોદતો હતો. તો પછી ભગવાન સિવાય ગણવું કે શું કરવું? આપણું મન તો કોદાળીમાં રાખવું પડે. કોદાળીનું પાનું હરખું છે કે નહીં, અને હરખી ઘા પડે છે કે નહીં, ક્યાં રાખવાનું? અને ભગવાનના ચહેરામાં રાખી નહીં કોદાળી ન્યા પડે તો શું કરું? શું ભાઈ?
જેમાં પોતાને સુખ મનાય એ એ વિષય.
વિષય એટલે ઇન્ટરેસ્ટનો વિષય. પોતાની ઇન્ટરેસ્ટ શેમાં છે, પ્રાઇવેટ ઇન્ટરેસ્ટ, એ બધા વિષય કહેવાય. અને આખા બ્રહ્માંડમાં કોર વિષય કયો?
આખા બ્રહ્માંડમાં કોર વિષય કયો? કયો ભાઈ?
પોતે પોતે
હે, પોતે તો ઠીક છે, પોતે તો વિષય અહં કહેવાય, વિષય તો ન કહેવાય. કોર વિષય કયો?
ધન અને સ્ત્રી. ધન અને સ્ત્રી.
તો કોર તો ન થયો ને, બે કોર થયા. કોર એક હોય બે હોય? બે હોય કા? એક એક છેડો એક આ ચાદરને કોર બે હોય ને, એને તો ચાર હોય.
દેહ, પોતાના દેહનું સુખ.
હે, કોર વિષય એ તો આપણે માની લીધું, પણ બીજા કે નિષ્કુળાનંદ સ્વામીની કહેવા જોઈએ ને એમ. ગીતા કહેવી જોઈએ, vachanamrit કહેવું જોઈએ. આખા બ્રહ્માંડમાં કોર વિષય કયો?
માન. માન.
સ્વતંત્ર અભિમાન.
માન. હે
સ્વતંત્રતાભિમાન. સ્વતંત્રતાભિમાન.
ના રે ના, ઘરવાળું, મેલ ને ફિમેલ ને બે ને ઘરવાળા. ફિમેલ ને ઓલા ઘરવાળા હોય, ઓલા મેલ ને ઓલા ઘરવાળા હોય. એ આખા બ્રહ્માંડમાં થડ થકી તે ટોચ સુધી. ગુણાતીતાનંદ સ્વામી કીધું પ્રકૃતિના પુરુષ, પ્રકૃતિ પુરુષ સુધી વિષયનો કત્તો હળ છે. કત્તો હળ શું એટલે ખેંચા ખેંચી, એમાંથી કોઈ બારો જઈ શકતો નથી. કોર વિષય એને કીધો ગીતામાં ભગવાને હોતે એને કીધું એમ. કામ એશ ક્રોધ એશ મહા રજોગુણ સમુદ્ભવ મહાપાપમાં મહાશનો વિદ્ધિ એનમ ઈ હવે રેણમ.
રજોગુણ સમ ગુણ સમુદ્ભવ વિદ્ધિ એનમ ઇહ.
એને તમે શત્રુ જાણો. પછી
ઇન્દ્રિયાણી પરાણ્ય ઇન્દ્રિયેભ્ય પરમ.
પરમ મનઃ મનસસ્તુ પરા બુદ્ધિ બુદ્ધે પરતસ્તુ સા કામ જહી શત્રુ મહાબાહો કામ રૂપમ દુરાસદમ. એટલે એમાં કયો કોર આવ્યો? અનંત કોટી બ્રહ્માંડમાં કોર વિષય આ જ છે. તો પછી આ બીજા બધા વિષય શું કામના? હે, એ બધા એની રક્ષણ કરવા માટેના છે, બાકી બીજું કઈ નહીં. પૈસા માટે ઘરવાળો, ઘરવાળા માટે પૈસા કયો? પ્રકાશભાઈ કયો? પૈસા માટે ઘરવાળા, ઘરવાળા માટે પૈસા? ન બોલી શકાય હોય તો બીજાને પૂછી દઉં. ત્યાં બધા આજુબાજુ બેઠા હોય તો ન બોલી શકાય તો કઈ વાંધો નહીં.
ઘરવાળા માટે છે ને.
આજુબાજુ બેઠા હોય તો પાછું બોલી ન કઈ, બોલ બોલવું નહીં તમારે, તો કે હમણાં કઈ બોલાય એમ નથી, કહી દેવાનું. જૂના જમાનામાં મોટા ખેડૂત હતા ને, મોટા ખેડૂત જૂના જમાના તો આ ટ્રેડિંગ નહોતું, એટલે મોટા ખેડૂત હતા અને ખેતી બહુ મોટી હોય ને માણસો ઓછા હોય, એટલે શું કરતા, એ બે ત્રણ ઘરવાળાની હારે લગ્ન કરે અને પછી દાડિયાની જગ્યાએ હાલે હાલે મળો કરવા, તો એ પૈસાને માટે ઘરવાળા થયા. પણ હવે એવું કે ઘરવાળા પહેલાંથી જ શરત કરે, પૈસા છે તો આવવું, નહીં તો ન આવવું એમ. એટલે પૈસાને માટે, ઘરવાળાને માટે પૈસા બધા હોય છે. કોર સબ્જેક્ટ એ છે, કોર વિષય આખા બ્રહ્માંડનો પ્રકૃતિ પુરુષ સુધી, કીડાથી લઈને પ્રકૃતિ પુરુષ સુધી, એનાથી કોઈ બારો રહેતો નથી. એટલે નિષ્કુળાનંદ સ્વામીએ કીધું કે શુદ્ધ વૈરાગ્ય કરીને સેવીએ પ્રેમે પ્રભુજીના પાય. આને મૂકીને સેવો, આને મૂકીને ન સેવો તો અડધું એ ખાઈ જાય, અડધા કરતા ઝાઝું ખાઈ જાય, ક્યારેક ક્યારેક તો બધું ખાઈ જાય, પોતાના હોતે ખાઈ જાય. એમાંથી બારો ન નીકળે કે કોઈ, એમાંથી એકવાર પડ્યો એમ બારો ન નીકળે. નાગણીના ડંખથી માણસ એકવાર મરે, પણ સ્ત્રીના ડંખથી હજાર વાર મરે, હજાર વારે નહીં, સમુદ્રનું દૂધ જેટલું ધાવ્યો છે એટલી વાર મરે. એક હાટું છે. ભગવાનના ધામમાં વૈભવ છે કે નહીં? કાંઈ ભોગ છે કે નહીં? તો ભોગ હાટું જો મરતો હોય, આ જીવ મરે છે કોના હાટું? ભોગ હાટું જો ઉત્તમ ભોગ હાટું મરતો હોય તો એને ક્યાં ઓછા છે? ઉત્તમ ભોગ હાટું જો જીવ મરતો હોય, કોર સબ્જેક્ટ કયો છે? જીવમાં ઘરી ગયેલો કોર સબ્જેક્ટ કયો છે? એટલે નિષ્કુળાનંદ સ્વામી કીધું શુદ્ધ વૈરાગ્ય કરીને છે, એકને મૂકીને બીજું કરો બધું. પણ હવે એ તો આપણે બધાને કહેવાય નહીં કઈ. નિષ્કુળાનંદ સ્વામી કહીએ કે બીજા કોઈ એવા જોરદાર હોય તો કહીએ કે આપણે તો ઝાપટીને પછી હાથ જોડાય કે ભાઈ તમારે મૂકવું હોય તો જ મૂકજો, નકર ન મૂકતા, અમારે સારું છે બધું, તમે તો તમે સીધું સામાન આવે ને પૈસા આવે, બે વાન આવે. એટલે આખી અનંત કોટી બ્રહ્માંડનો કોર સબ્જેક્ટ છે એક છે, અને એને મૂકવો એટલે એ વૈરાગ્ય કહેવાય. દ્રષ્ટાનુશ્રવિક ગુણ વૈતૃષ્ણમ વશિકાર સંજ્ઞમ વૈરાગ્યમ. દ્રષ્ટા અને અનુશ્રવિક, મનમાં અને મળેલા, પ્રત્યક્ષ મળેલા અને મનમાં કલ્પેલા. અનુશ્રવિક એટલે બીજું કઈ બીજું અનુશ્રવિક એટલે મનમાં કલ્પેલા, એટલે સ્થૂળ વિષય, મનમાં કલ્પેલા વિષય અને જીવમાં ઘરી ગયેલા વિષય, એને બધાને બહાર કાઢીને ભગવાનને સેવવા. એ બધા હોતા સેવે તો બગડેલો કહેવાય અને રાજી ન થાય એવું નિષ્કુળાનંદ સ્વામીને પદમાં લખ્યું. ત્યાં સુધી રાજી ન થાય. સાધન તો કરે છે ઘણું, પણ શુદ્ધ નથી કરતો એમ નિષ્કુળાનંદ સ્વામીની દ્રષ્ટિઓ. આપણે તો બધા શુદ્ધ જ છીએ. આપણે કેટલી વાર નાહી છીએ સવારે હાબુથી, અને કોણ આપણને કહ્યું કોઈ કહે કે અશુદ્ધ છે? અને ક્યારેક ક્યારેક આપણે તો ત્રણ ચાર વાર નાતા હોય. ભાઈ એકાદશીનું પારણું કર્યું હોય તો બે ચાર વાર નાહી નાખી, તો પછી એમાં આપણને અશુદ્ધ કોણ કહે? નિષ્કુળાનંદ સ્વામી કહે એ થોડા કળખામણા છે. એટલે
અને આત્યંતિક પ્રલયને અંતે શ્રીજી
એટલે સાધન છે, સાધન એ હોતે એમાં વિજ્ઞાન છે અને જ્ઞાન છે. આપણે બસ આમ અટે કટે બધાને કરતા હોય, જેમ બીજા કરે છે એમ કરતા જ હોય, પણ આપણને ખબર નથી કે હું જે મરીને પછી કરવાનું છે એ હું વટાણ કરું છું. તો એ ખાલી જ્ઞાન થયું, એ વિજ્ઞાન ન થયું. અને પોતાને બરોબર હંડ્રેડ પર્સન્ટ નિસંશયતા હોય કે હું જે અટાણે કરું છું એ મર્યા પછી કાયમ આવે એવું કરું છું. એટલું જ નહીં, મર્યા પછી કાયમ આવે એટલું નહીં, મર્યા પછી કરવાનું છે એવું કરું છું પાછું. પણ માલિપા જો બગાડ બેઠો હોય તો એને મનાવા દે નહીં. કરતો તો હોય એનો એ એવી સેવા કરતો હોય જે મર્યા પછી કરવાની છે એ જ સેવા કરતો હોય, પણ માલિપા બગાડ હોય ને એ બેઠો બેઠો મનાવા ન દે કે તું બરાબર નથી, તું બરાબર નથી, એને ખૂંચી રાખે, ખૂંચી રાખે એમ. એને કરવા ન દે, ઓલું થવા ન દે, મનાવા જ ન દે. કરે ખરો પણ મનાવા ન દે. અને ઓલો કાંઈ ન કરતો હોય તેને મનાવી દે કે ના હું કરું છું બરાબર છે, મારે મર્યા પછી કાયમ આવે એવું છે. મહારાજે દીનાનાથ ભટ્ટને પૂછ્યું હતું કે ભાઈ તમારા કલ્યાણનો શ્લોક કયો, તો એનો અર્થ શું? આપણને કોઈક પૂછે કે તમારું ક્યાં કયું એમ, તમારી એમ કે તમારા કલ્યાણનું સાધન કયું, તમે અટાણે વર્તમાનમાં કરો છો એમાંથી નો હાથમાં આવે, કારણ કે માલિપાથી ચોખ્ખું કર્યું ન હોય ને, વિજ્ઞાન નથી એમ, નકરું ગણિત જ ભણ્યા, નકરું વિજ્ઞાન ન ભણ્યા. ક્યારેક કોઈક ગણિતમાં પાવરતા હોય પણ આમ ઓલા બાબુ હોય, એટલે હું કેવા બાબુ કે,
સરકારી બાબુ.
હે હા, મોટા સાહેબ હોય ને અકલ ન હોય જાજી તો એને બાબુ કહેવાય. એટલે મોટા હોય થઈ ગયા હોય, ઊંચી ગાદી ઘોડે બેસી ગયા હોય એમ હરખા, અને કાંઈ ઓલી પછી ઉપલું ખાનું ન હોય એટલે બાબુ કહેવાય. એટલે એને બધા મનાવે, બધા કે બાબુ આમ ને બાબુ આમ, તો બાબુ એમ કે. એટલે ગણિત ભણ્યા હોય, વિજ્ઞાન ન ભણ્યા હોય, એમ એવું કીધું. અટાણથી નક્કી થવું જોઈએ એમ. વ્યવસાયાત્મિકા બુદ્ધિ રેકાહ કુરુનંદન બહુશાખા અનંતાશ્ચ બુદ્ધયો અવ્યવસાયના ભોગેશ્વર્ય પ્રસક્તાનામ તયાપહરત ચેતસામ વ્યવસાયાત્મિકા બુદ્ધિ સમાધો ન વિધીયતે.
વ્યવસાયાત્મિકા બુદ્ધિ
આપણને માલિપાની જે અભરખાઓ આ લોકની છે એ ઓલું મનાવા દેતું નથી. નકર આપણે કામ તો બધું એવું જ કરીએ છીએ કે જે મર્યા પછી કાયમ આવે અને મર્યા પછી જે કરવાનું છે એવું જ કરીએ છીએ. પણ માલિપાની અનેક અભરખાઓ એ આપણને મનાવા દેતી નથી. ભોગેશ્વર્ય પ્રસક્તાનામ તયા પરત ચેતસામ વ્યવસાયાત્મિકા બુદ્ધિ સમાધો ન વિધિ.
વ્યવસાયાત્મિકા બુદ્ધિ સમાધો.
અને વ્યવસાયાત્મિકા બુદ્ધિ થવા નથી દેતું. ઓલા બધા ભેળા થઈ કરે ને તોય કરે છે કેવું કે મર્યા પછી જે કરવાનું છે એવું. ભગવાનની સેવા કરીએ છીએ તો મર્યા પછી ભગવાને તત્ર બ્રહ્માત્મના કૃષ્ણ સેવા મુક્તિશ્ચ ગમ્યતા, ત્યાં મર્યા પછી હોતે ભગવાનની સેવા જ કરવાની છે અને અમે તો અમે મુક્તિ માની છે અને આપણે અહીંયા અત્યારે કરીએ છીએ, પણ તો મલપા ઓડકાર ક્યાં? એવું શું કરવા થાય છે? હે, એવું શું કરવા થાય? સ્વામીજી શું કરે?
આ લોકના સુખની હજી ઈચ્છા.
વિજ્ઞાન નથી એમ, વિજ્ઞાન નથી, ઓળખાણ નથી. વિજ્ઞાન એટલે ઓળખાણ, વિજ્ઞાન એટલે બોલ્યું એમ ઓળખાણ નથી. ભગવાનની ઓળખાણ નથી, સાધુની નથી અને સાધનની નથી. એ ત્રણેયની ઓળખાણ થવી જોઈએ. ભગવાનની હોય અને સાધનની હોય અને સાધુની ન હોય તો એ વચ્ચે ગડબડ કરી નાખે. એટલે તું આમ નહીં તું આમ, એ બધી ગડબડ કરી નાખે. એટલે એ ગડબડ ન કરે એટલા માટે એનું વિજ્ઞાન રાખવાનું.